નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે pension gujarat ચેનલમાં. મિત્રો, આજે આપણે એક એવા મુદ્દા પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે દરેક પેન્શનર માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જી હા મિત્રો, સરકાર દ્વારા PPO એટલે કે Pension Payment Order સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને મોટા ફેરફારો જાહેર કરવામાં આવ્યા છે. આ બદલાવ સીધો અસર કરશે લાખો પેન્શનરો અને તેમના પરિવાર પર. તો મિત્રો, આજે આ કાર્યક્રમમાં આપણે સમજીશું કે PPO શું છે, જૂની વ્યવસ્થા કઈ કઈ મુશ્કેલીઓ હતી, નવા નિયમો શું છે અને તેની અસર કેવી થશે અને પેન્શનરોને કયા પગલાં લેવા જોઈએ તેની આપણે વાત કરીશું. પરંતુ મિત્રો, આ ચેનલ પર જો નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો વધુ વાર ન કરતા ચાલો આપણે માહિતી તરફ જઈએ. તો દર્શક મિત્રો, સૌ પ્રથમ PPO એટલે શું એ સમજી લઈએ. તો મિત્રો, PPO એટલે Pension Payment Order, જે નિવૃત્ત કર્મચારીઓ માટેનો સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. નિવૃત્તિ સમયે પેન્શનરોને મળતી આવકની સત્તાવાર માન્યતા આ PPO દ્વારા આપવામાં આવે છે. તેમાં કર્મચારીનું નામ, કર્મચારીનું પદ, નિવૃત્તિની તારીખ, સેવાનો સમયગાળો, પેન્શનની રકમ અને પરિવાર પેન્શનની વિગતો તથા બેંક એકાઉન્ટ નંબર જેવી તમામ મહત્વપૂર્ણ વિગતોનો સમાવેશ થાય છે. સરળ ભાષામાં કહીએ તો પેન્શનરોનું જીવનભરનું આર્થિક ભવિષ્ય PPO પર નિર્ભર હોય છે, એટલે કે PPO પર આધારિત હોય રહે છે. મિત્રો, હવે વાત કરીએ જૂની સિસ્ટમની. તો મિત્રો, અગાઉ PPO માત્ર પેપર કોપીના રૂપમાં આપવા આપવામાં આવતું હતું. ઘણા પેન્શનરોને આ પેપર કોપી સાચવી રાખવામાં મુશ્કેલી પડતી હતી. જો PPO ખોવાઈ જાય અથવા ફાટી જાય તો તેની ડુપ્લિકેટ કોપી મેળવવામાં લાંબી પ્રક્રિયા પસાર કરવી પડતી હતી. ક્યારેક તો મહિના લાગી જતા. બીજી મોટી સમસ્યા હતી પરિવાર પેન્શનની. દર્શક મિત્રો, પીપીઓમાં જીવનસાથી અથવા તો પરિવારના સભ્યોની વિગતો અધૂરી હોવાને કારણે પેન્શનરના અવસાન પછી પરિવારને પુરાવા એકત્ર કરવા પડતા, અરજી કરવાની ફરજ પડતી અને કચેરીઓના ચક્કર મારવા પડતા હતા. આ ઉપરાંત પીપીઓમાં ઘણીવાર નામ, જન્મ તારીખ અથવા સર્વિસ રેકોર્ડમાં ભૂલો રહેતી હતી, જેને સુધારવામાં પણ ભારે મુશ્કેલીઓ આવતી. સરકારના મત મુજબ આ સમસ્યાઓ દૂર કરવા માટે PPO સિસ્ટમમાં ડિજિટલાઇઝેશન જરૂરી બન્યું છે.
તેથી હવે PPO સંબંધિત નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ચાલો મિત્રો, આપણે એક પછી એક નિયમો જાણી લઈએ અને આ નવા નિયમો શું છે અને તે શું કહેવા માગે છે તેની વિશે આપણે ડિટેલમાં વાત કરીએ. તો મિત્રો, સૌથી મોટો બદલાવ એ છે કે હવે PPO પેપર સાથે ડિજિટલ ફોર્મેટમાં પણ આપવામાં આવશે. એટલે કે નિવૃત્તિ સમયે પેન્શનરને એક પેપર કોપી મળશે, પરંતુ સાથે સાથે એક ડિજિટલ PPO પણ ઈ પેન્શન પોર્ટલ પર ઉપલબ્ધ રહેશે. પેન્શનર પોતાની ઈ કોમ્પ્યુટર અથવા મોબાઈલ દ્વારા આ PPO કોઈપણ સમયે ડાઉનલોડ કરી શકશે. મિત્રો, બીજો મહત્વપૂર્ણ બદલાવ એ છે કે પીપીઓમાં હવે પરિવારની તમામ વિગતો ફરજિયાત રૂપે દાખલ કરવી પડશે. તેમાં જીવનસાથીનું નામ, બાળકોની માહિતી અને આધાર નંબરનો સમાવેશ થશે. આથી પેન્શનરોના અવસાન પછી પરિવાર પેન્શન આપોઆપ શરૂ થઈ શકશે. પરિવારને હવે અલગથી અરજી કરવાની અથવા તો પુરાવા એકત્ર કરવાની કોઈ જરૂરત કે તકલીફ નહીં પડે. મિત્રો, ત્રીજો મોટો સુધારો એ છે કે PPO હવે સીધું જ બેંક સિસ્ટમ સાથે જોડાયેલ રહેશે. એટલે કે પીપીઓમાં જારી થયા બાદ પેન્શન મંજૂરી થવામાં વિલંબ નહીં થાય. પેન્શનની રકમ સીધી જ પેન્શનરોના ખાતામાં જમા થઈ જશે. આ બદલાવથી પેન્શનરોને દર મહિને સમયસર રકમ પ્રાપ્ત થશે. સરકારે પીપીઓને જીવન પ્રમાણપત્ર સિસ્ટમ સાથે પણ લિંક કર્યું છે. હમણાં સુધી પેન્શનરોને દર વર્ષે કચેરીમાં જઈને બેંક જઈ બેંકમાં જઈને જીવન પ્રમાણપત્ર આપવું પડતું હતું. હવે ડિજિટલ જીવન પ્રમાણપત્ર આપતા જ PPO ઓટોમેટિકલી વેરીફાઈ થઈ જશે. હવે સાથે જ હવે દરેક પેન્શનરોને લાઈફ ટાઈમ માટે એક જ યુનિક નંબર એટલે કે યુનિક PPO નંબર આપવામાં આવશે. આ નંબર દેશવ્યાપી માન્ય રહેશે, એટલે કે પેન્શનર જ્યાં પણ રહેતો હોય PPO નંબર બદલાશે નહીં. એક વધુ મહત્વપૂર્ણ સુવિધા એ છે કે PPO હવે ઓનલાઈન ચેક કરી શકાશે. પેન્શનરો પોતાના PPO નંબર નાખીને તેની માન્યતા કોઈ પણ સમયે ચેક કરી શકશે, એટલે ડુપ્લિકેટ PPO લેવાની અથવા તો કચેરીમાં ફરી ફરી જવાની જરૂર નહીં પડે. હવે સમજીએ કે આ નવા PPO નિયમોની અસર પેન્શનરો પર કેવી રીતે પડશે. તો સૌપ્રથમ પેન્શન ઝડપથી જમા થશે. અગાઉ PPO પ્રક્રિયામાં મોડું થતું, પરંતુ હવે બેંક સાથે સીધી લિંક હોવાથી વિલંબ નહીં થાય. બીજું, પરિવાર પેન્શન આપોઆપ શરૂ થશે, એટલે કે પેન્શનરના અવસાન પછી પરિવારને વિલંબ કે મુશ્કેલી નહીં પડે. ત્રીજા નંબરમાં પીપીઓમાં તમામ માહિતી સ્પષ્ટ અને ડિજિટલ હોવાથી વિવાદો ઘટશે. ઘણા પેન્શનરો કે તેમના પરિવાર કાનૂની ઝંઝટોમાં ફસાતા હતા, પરંતુ હવે મુશ્કેલી ઘટશે. ચોથી બાબત એ છે કે પેન્શનરોને કચેરીના ચક્કર નહીં મારવા પડે.
PPO અપડેટ વેરિફિકેશન કે ડુપ્લિકેટ લેવાની જરૂર હવે નહીં રહે. અને પાંચમી અસર છે કે પીપીઓના ડેટા સેન્ટ્રલ સર્વરમાં સુરક્ષિત રીતે સેવ થશે, એટલે ગુમ થવાની કે નકલી PPO બનાવવાની શક્યતા નહીં રહે. આ ફેરફારોના ફાયદા પણ ઘણા છે. ડિજિટલાઇઝેશનથી પારદર્શિતા વધશે, પેન્શનરોનો સમય અને પૈસાની બંનેની બચત થશે, પરિવાર માટેની પ્રક્રિયા સરળ બનશે અને સરકાર તથા બેંક વચ્ચેનો ગેપ ઘટશે. મિત્રો, હવે પેન્શનરો માટે કેટલાક માર્ગદર્શક સૂચન સૂચનાઓ મહત્વપૂર્ણ છે. નિવૃત્તિ સમયે પીપીઓની ડિજિટલ કોપી ડાઉનલોડ કરી રાખવી જોઈએ. પરિવારના સભ્યોની વિગતો સચોટ દાખલ કરવી જોઈએ. બેંક ખાતું PPO સાથે લિંક કરાવવું જરૂરી છે. દર વર્ષે જીવન પ્રમાણપત્ર સમયસર આપવું જોઈએ અને PPO નંબર સુરક્ષિત રીતે સાચવી રાખવા જોઈએ, એ ફરજિયાત છે. મિત્રો, અંતમાં નિષ્કર્ષ એ છે કે PPO સંબંધિત નવા નિયમો માત્ર કાગળની પ્રક્રિયા ઘટાડવા માટે નથી, પરંતુ પેન્શનરો અને તેમના પરિવારને ભવિષ્યમાં આવતી મુશ્કેલીઓથી બચાવવા માટે છે. હવે PPO વધુ ડિજિટલ, સુરક્ષિત અને પારદર્શક બનશે. મિત્રો, PPO એટલે કે Pension Payment Order દર દરેક પેન્શનર માટે એક જીવનભરનો આધાર છે. સરકાર આ નવા નિયમો પેન્શનરોને તકલીફોથી મુક્ત કરશે, પ્રોસેસને ઝડપથી અને ભવિષ્યને સુરક્ષિત બનાવશે. તેમજ દરેક પેન્શનરની સલાહ છે કે તેઓ પોતાનો PPO ચેક કરે, ડિજિટલ કોપી ડાઉનલોડ કરે અને પરિવારની વિગતો અપડેટ રાખે. તો મિત્રો, આ હતા PPO સંબંધિત તાજા નિયમોની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમામ કર્મચારી મિત્રો અને પેન્શનર ભાઈઓ તથા બહેનોને જય હિન્દ, વંદે માતરમ.